આપનું સ્વાગત છે. આજે આપણે થોડી વાત કરીશું ભારતીય સાક્ષ્ય અધિનિયમ, 2023 પર.
હા.
શું કહેવાય, નવો કાયદો છે જેણે પેલા જૂના 1872ના કાયદાની જગ્યા લીધી છે.
હા.
અને એ પુરાવા કઈ રીતે લેવા, કયા સ્વીકારવા, એ બધું નક્કી કરે છે.
બરાબર.
આપણી પાસે આના પર કેટલાક સ્ત્રોત છે અને આપણો આજનો હેતુ એમાંથી જે મુખ્ય મુદ્દા છે એને સમજવાનો છે.
ચોક્કસ.
આપણે મુખ્યત્વે ત્રણ પ્રકારના પુરાવા જોઈશું: મૌખિક, પછી દસ્તાવેજી અને નિષ્ણાંત પુરાવા.
અને આ નવા કાયદામાં શું ફેરફાર છે, શું એમનું એમ છે, એની વાત કરીશું.
સરસ. ચાલો ઊંડાણપૂર્વક સમજીએ. શરૂઆત કરીએ મૌખિક પુરાવાથી, એટલે જે સાક્ષીઓ કોર્ટમાં આવીને બોલે છે એ.
હા, એ જ મૌખિક પુરાવા. આમાં સૌથી પાયાનો સિદ્ધાંત ખબર છે? એ છે પ્રત્યક્ષ પુરાવાનો નિયમ.
પ્રત્યક્ષ પુરાવો.
એટલે કે પુરાવો સીધો હોવો જોઈએ, બેસ્ટ એવિડન્સ. માની લો કે કોઈએ કંઈક જોયું, તો જેણે જોયું હોય ને એણે જ કોર્ટમાં આવીને કહેવું જોઈએ, કોઈ બીજાએ નહીં.
એમ નહીં કે મને પેલાએ કહ્યું કે એણે જોયું તું, એવું નહીં.
બિલકુલ નહીં. એને તો હિયરસે કહેવાય, મતલબ કે સાંભળેલી વાત. એ સામાન્ય રીતે પુરાવામાં ન ચાલે. જેણે સાંભળ્યું હોય એણે પોતે કહેવું જોઈએ, સીધું.
પણ આમાં કાયમ આવું શક્ય બને ખરું? ધારો કે જેણે જોયું હતું એ વ્યક્તિ હવે, શું કહેવાય, હાજર જ નથી, મૃત્યુ પામ્યા હોય કે મળે એમ ન હોય, તો?
હા, સારો સવાલ છે અને એના માટે કાયદામાં અપવાદો છે. આ જે હિયરસે કે અનુશ્રુત પુરાવાની વાત કરીને, એના અમુક કિસ્સા ચાલે.
અચ્છા, ક્યારે?
મુખ્યત્વે બે કારણોસર. એક તો જરૂરિયાત, જેમ તમે કહ્યું એમ, મૂળ સાક્ષી મળે જ ન હોય, અને બીજું વિશ્વસનીયતા, એટલે કે એ વાત એવા સંજોગોમાં કહેવાઈ હોય કે એના સાચા હોવાની શક્યતા વધુ હોય.
આનું પેલું જાણીતું ઉદાહરણ છે ને, મૃત્યુકાલીન ઘોષણા, ડાઇંગ ડેક્લેરેશન.
બરાબર, એ જ. કાયદો એમ માને છે કે મરતી વખતે માણસ ખોટું ન બોલે. જો કે કોર્ટ એને એમ જ સ્વીકારી નથી લેતી.
હા, એની બરાબર ચકાસણી થતી હશે, કારણ કે સામેવાળો એના પર સવાલ તો પૂછી ન શકે ને.
ચોક્કસ. એની વિશ્વસનીયતા બીજા પુરાવા સાથે મેળવીને જોવામાં આવે.
ઓકે, હવે આવીએ દસ્તાવેજી પુરાવા પર. મૌખિકની જેમ આ પણ બહુ જ અગત્યનું, ખાસ કરીને આજકાલ. તો દસ્તાવેજ એટલે શું? ખાલી કાગળ?
ના ના, દસ્તાવેજ એટલે ઘણું બધું. અક્ષરો, આંકડા, નિશાનીઓ, કશાક પર લખેલું, છાપેલું, ફોટો પાડેલું, અને હવે તો ખાસ ઇલેક્ટ્રોનિક રેકોર્ડ્સ પણ. આ બધું દસ્તાવેજ કહેવાય.
અને આમાં કાયદો કોને વધુ મહત્વ આપે?
કાયદો હંમેશા પ્રાથમિક પુરાવા માંગે, એટલે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ, મૂળ દસ્તાવેજ. શક્ય હોય ત્યાં સુધી એ જ રજૂ કરવાનો.
પણ જો મૂળ ન હોય તો? ખોવાઈ ગયું હોય, નાશ પામ્યું હોય, અથવા તો સામા પક્ષ પાસે હોય ને એ આપે નહીં.
હા, એવા સંજોગોમાં દ્વિતીયક પુરાવા ચાલે, સેકન્ડરી એવિડન્સ. પણ એના માટે કારણ આપવું પડે કે મૂળ કેમ નથી.
અને દ્વિતીયક પુરાવામાં શું આવે? Xerox copy?
હા, પ્રમાણિત નકલો આવી શકે, ફોટોકોપી જેવી યાંત્રિક પ્રક્રિયાથી બનેલી નકલો. પણ એ સાબિત કરવું પડે કે એ મૂળમાંથી જ બની છે અને મૂળ રજૂ કરવું શક્ય નથી.
બરાબર. હવે દસ્તાવેજો માટે પેલો બીજો એક નિયમ છે, પેરોલ એવિડન્સ રૂલ. એ થોડું સમજાવશો? ઘણીવાર સાંભળવા મળે છે.
હા, એ બહુ મહત્વનો છે, ખાસ કરીને કરારો માટે. એ એમ કહે છે કે જો કોઈ વાત, કોઈ શરત લેખિતમાં નક્કી થઈ ગયું હોય ને, દસ્તાવેજ બની ગયો હોય, તો પછી એ લેખિત દસ્તાવેજ જ મુખ્ય ગણાય. એની શરતો બદલવા કે એમાં કંઈક ઉમેરવા ઘટાડવા માટે મૌખિક વાત, એટલે કે સાક્ષીઓની જુબાની, સામાન્ય રીતે ચાલે નહીં.
એટલે કે જે લખ્યું એ ફાઇનલ, મોઢે બોલેલું પછી ન ગણાય એમ.
મોટા ભાગે એમ જ. આનાથી શું થાય કે લેખિત કરારોનું મહત્વ જળવાઈ રહે, નહીતર તો કોઈ પણ ફરી જાય.
પણ આનાય અપવાદો હશે ને? માની લો કે દસ્તાવેજ જ ફ્રોડથી બન્યો હોય તો, અથવા કંઈક લખેલું સ્પષ્ટ ન હોય તો?
બિલકુલ, અપવાદો છે જ. જો તમારે સાબિત કરવું હોય કે દસ્તાવેજ બનાવવામાં છેતરપિંડી થઈ છે, ધમકી અપાઈ હતી, કંઈક ગેરકાયદેસર હતું, તો મૌખિક પુરાવો આપી શકાય. અને હા, જો દસ્તાવેજની ભાષા અસ્પષ્ટ હોય, એનો અર્થ સમજાવવા માટે, અથવા કોઈ એવી મૌખિક સમજૂતી થઈ હોય જે લેખિત શરતની વિરુદ્ધ ન જતી હોય, તો એ પણ પુરાવામાં આવી શકે.
સમજાયું. હવે છેલ્લો પ્રકાર, નિષ્ણાત પુરાવા. ક્યારેક કેસમાં એવી ટેકનિકલ બાબતો આવે કે જજ સાહેબને પણ બહારના જાણકારની મદદ લેવી પડે.
બરાબર. જ્યારે કોર્ટને કોઈ ખાસ વિષય પર અભિપ્રાયની જરૂર પડે, જેમ કે વિજ્ઞાન, કળા કે પછી ફોરેન્સિક્સ, હસ્તાક્ષર, ફિંગરપ્રિન્ટ્સ, વિદેશી કાયદો.
હવે તો ડિજિટલ ફોરેન્સિક્સ પણ.
હા, એ પણ. તો એવા ક્ષેત્રમાં જે વિશેષ કુશળતા ધરાવતા હોય, એમનો અભિપ્રાય કોર્ટ માગી શકે. એમને નિષ્ણાત કહેવાય.
પણ નિષ્ણાતનો અભિપ્રાય કેટલો બંધન કરતા? એમણે કહ્યું એટલે માની જ લેવાનું?
ના, આ બહુ અગત્યનો મુદ્દો છે. નિષ્ણાતનો અભિપ્રાય ફક્ત સલાહ જેવો હોય છે. એ કોર્ટ માટે બંધન કરતા નથી.
એટલે ફાઇનલ નિર્ણય તો કોર્ટનો જ.
હા, કોર્ટ એમનો અભિપ્રાય સાંભળે, એમણે કઈ રીતે અભિપ્રાય પર પહોંચ્યા એ જુએ, એમની ઉલટ તપાસ થાય અને પછી બીજા બધા પુરાવા સાથે સરખાવીને કોર્ટ પોતાનો નિર્ણય લે.
ઘણીવાર તો બંને પક્ષના નિષ્ણાતો અલગ અલગ મત આપતા હોય છે.
હા, પેલી બેટલ ઓફ એક્સપર્ટ્સ જેવું થાય.
બરાબર. એટલે કોર્ટે બહુ સાવચેતી રાખવી પડે.
તો આખી ચર્ચા પરથી એમ લાગે છે કે નવો કાયદો પણ પેલા મૂળ સિદ્ધાંતોને વળગી રહે છે. સત્ય શોધવા માટે બને ત્યાં સુધી સીધો પુરાવો, મૂળ દસ્તાવેજ, એને જ પ્રાધાન્ય.
હા, પણ સાથે સાથે વ્યવહારિક મુશ્કેલીઓ અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને જરૂરી અપવાદો પણ આપ્યા છે, જેથી ન્યાય થઈ શકે.
અને નિષ્ણાતોની ભૂમિકા મદદરૂપ થવાની છે, પણ આખરી નિર્ણય તો પુરાવાના સમગ્ર ચિત્રને જોઈને કોર્ટે જ કરવાનો છે.
બિલકુલ. નિષ્ણાત માર્ગદર્શન આપે, નિર્ણય નહીં.
હવે આપણે આ ડિજિટલ યુગમાં છીએ. બધું જ ઓનલાઈન, ઇલેક્ટ્રોનિક રેકોર્ડ્સ, પુરાવામાં આ બધું બહુ વધી ગયું છે. તો એક સવાલ મનમાં આવે છે કે ભવિષ્યમાં આ મૂળ દસ્તાવેજ કે પ્રત્યક્ષ પુરાવા જેવા સિદ્ધાંતોનું શું થશે? ખાસ કરીને ડિજિટલ પુરાવાના સંદર્ભમાં એનું અર્થઘટન કઈ રીતે વિકસે છે? આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.